કેમ છો મિત્રો? શરૂ કરવી છે આજનો વીડિયો જન્માષ્ટમીમાં નિબંધ ઉપર. ભૂમિકા. ભારત એક તહેવારોનો દેશ છે. અહીં વર્ષભર અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક તહેવારો ઉજવાય છે. એમાંથી જન્માષ્ટમી એક મહત્વપૂર્ણ અને પાવન તહેવાર છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. બીજો ટોપિક છે શ્રી કૃષ્ણજીનો જન્મ. ભાદરવા સુદ અષ્ટમીના દિવસે અંધકારમય મધરાત્રિના સમયે ભગવાન શ્રી કૃષ્ણે માતા દેવકીના ગર્ભથી કારાગૃહમાં જન્મ લીધો હતો. તેઓ ભગવાન વિષ્ણુના અષ્ટમ અવતાર તરીકે પૃથ્વી પર પાપનો નાશ કરવા માટે અવતર્યા હતા. પછીનો ટોપિક છે તહેવારની ઉજવણી. જન્માષ્ટમીના દિવસે ભક્તો ઉપવાસ રાખે છે અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો ઉત્સવ ઉજવે છે. મંદિરોમાં ભજન, કીર્તન, ઝાંખી અને કૃષ્ણ લીલાઓનું ભવ્ય આયોજન થાય છે. ઘરોમાં પણ શ્રી કૃષ્ણ માટે ઝૂલો તૈયાર થાય છે. બાલકૃષ્ણને નવાઈના કપડાં પહેરવામાં આવે છે અને શણગારવામાં આવે છે. પછીનો પોઈન્ટ છે દહીહાંડી પ્રથા. વિશ્વના કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાતમાં જન્માષ્ટમીના અવસરે દહીહાંડીની રમતો યોજાય છે. તેમાં યુવાનોનો સમૂહ વર્તુળ બનાવી ઊંચે ટંગાવવામાં આવેલી દહીહાંડી તોડે છે. આ ભગવાન કૃષ્ણની બાલલીલાની યાદરૂપ છે. પછીનો પોઈન્ટ છે નિષ્કર્ષ. જન્માષ્ટમી માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પણ ભક્તિ, આનંદ અને ધર્મનો સંદેશ આપતો એક પવિત્ર અવસર છે. આ તહેવાર આપણને સદાચાર, સત્ય અને ધાર્મિક મૂલ્યોના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. જન્માષ્ટમી એ ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ઉજવણી માટે મનાવાતો પાવન હિન્દુ તહેવાર છે. આ તહેવાર ભાદરવા માસની અષ્ટમી તિથિએ મનાવવામાં આવે છે, જે સામાન્ય રીતે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં આવે છે. જન્માષ્ટમી વિશે મહત્વપૂર્ણ જાણકારી, તારીખ અને સમય. જન્માષ્ટમી દર વર્ષે વિવિધ તારીખે આવે છે, કારણ કે તે ચંદ્ર કેલેન્ડર હિન્દુ પંચાંગ પર આધારિત છે. બે હજાર પચીસમાં જન્માષ્ટમી અઢાર ઓગસ્ટ સોમવારના રોજ આવશે. તારીખ બદલાઈ શકે છે સ્થળ અને પંચાંગ મુજબ. શ્રી કૃષ્ણના જીવન વિશે સંક્ષિપ્તમાં.
ભગવાન કૃષ્ણ વિશ્વમાં આઠમા અવતારમાં આવે છે, વિષ્ણુના દશાવતારોમાંથી. તેમણે દુર્યોધન સામે ધર્મ માટે કૌરવો અને પાંડવોની મહાભારતની યુદ્ધમાં માર્ગદર્શન આપ્યું હતું. ગીતાનું ઉપદેશ પણ કૃષ્ણ ભગવતે અર્જુનને યુદ્ધ ક્ષેત્રમાં આપ્યું હતું. તહેવાર કેવી રીતે ઉજવાય છે જન્માષ્ટમીનો? ભક્તો ઉપવાસ કરે છે શ્રી કૃષ્ણ જન્મ સુધી. મધરાતીમાં શ્રી કૃષ્ણનો પૌરાણિક જન્મ સમય હોવાથી ભક્તો તેમના જન્મનો ઉત્સવ ધામધૂમથી ઉજવે છે. મંદિરોમાં અને ઘરોમાં ઝૂલો, શણગારેલી ઝાંખીઓ, ભજન કીર્તન અને મધુર પ્રસાદ થાય છે. કેટલીક જગ્યાએ દહીં હાંડી, મહારાષ્ટ્ર અને ગુજરાતનું પણ આયોજન થાય છે. પરંપરાઓ: નાના બાળકને કૃષ્ણ તરીકે શણગારીને ઝાંખી બનાવવી, ઘરમાં તુલસી, માખણ અને વાસુદેવ દેવકીની કથા સાંભળવી. મથુરા, દ્વારકા અને ગોકુળ જેવા સ્થળોએ વિશેષ કાર્યક્રમો યોજાય છે. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.